કેમ છો મિત્રો? સર્વને જય દ્વારકાધીશ. થોડા સમય પહેલા આપણે એક વિડીયો બનાવીને મૂક્યો હતો કે લગ્ન સિઝન આવે છે, ઘણા બધા પ્રસંગો હશે, આપણે બધાએ જઈશું, તમે ને હું ને બધાએ હાજરી આપીશું ને જવાનું થશે. તો બને એટલો બગાડ આપણે ઓછો કરીએ અને ચોક્કસપણે એક ધ્યાન એવું રાખીએ કે આપણે ડીશો જમ્યા બાદ પાર્ટી પ્લોટમાં કે ઘરે પ્રસંગ હોય કે કોઈ પણ પ્લોટમાં હોય, જમીને ત્યાં ને ત્યાં ડીશો આપણે મૂકીએ નહીં. આપણે આવી વાત કરી હતી પ્રસંગો ચાલુ થયા પહેલા. મેં ઘણી બધી જગ્યાએ જોયું, ઘણા બધા લોકો મને મળ્યા કે ભાઈ, તમે વિડીયો મૂક્યો તો લાલાભાઈ, ખરેખર અમને યાદ છે ને અમે ડીશો હવે નથી પણ મૂકતા, અને ઘણો પણ બદલાવ પણ આવ્યો અને સારી વસ્તુ છે, આવો જ જોઈએ. પણ આ નીચે તમે જોઈ રહ્યા છો, એક બે પ્રસંગનો મેં વિડીયો ત્યાં ઊભો હતો ને મેં લીધો હતો, અને પછી મને એવું થયું કે કદાચ અમને આ વિડીયો નહીં જોયો હોય. પણ મિત્રો, હજુ પણ હું કહું છું કે આ ફરી તમને કહું છું કે આ વિડીયો બને એટલો શેર કરો અને કોઈ પણ પ્રસંગમાં જમ્યા બાદ ડીશ હંમેશા જ્યાં એનું કાઉન્ટર હોય વેસ્ટ ડીશનું ત્યાં જ મૂકવાનો આગ્રહ રાખવો. એમાં આપણને પણ પ્રસંગમાં મજા આવે અને ઘરધણીને મજા આવે. તો મિત્રો પ્લીઝ, અને ચોક્કસપણે બગાડ કરવો જોઈએ નહીં. આપણો બગાડ ઘણા બધા લોકોનું પેટ ભરી શકે છે અને કોઈ પ્રસંગ જે કરતો હશે એની પોતાની વ્યવસ્થા સચવાશે. સર્વને જય દ્વારકાધીશ. બને એટલો વિડીયો શેર કરજો અને આપણે આવા ઘણા બધા વિડીયો બનાવતા હોઈએ છીએ અને મોકલતા હોઈએ છીએ. તો આપણી ચેનલ છે યુટ્યુબમાં Lalo Sevala vlog, અને એને સબસ્ક્રાઈબ કરજો અને આપણા આઈડીને પણ ફોલો કરજો. સર્વને જય દ્વારકાધીશ. ફરી મળશું અલ્ટરનેટ ઘણા બધા વિડીયો સાથે.